પાટણ શહેરના દુધારામપુરા ગામ નજીક પેટ્રોલ પંપમાં પાણીનો ભેગ હોવાની બુમરાડ ઉઠવા પામી છે, જેમાં પેટ્રોલમાં પાણી આવતા વાહન બંધ થઈ જતા તેના સ્પેર પાર્ટનો ખર્ચો આપવા વાહન ચાલકોની માંગ કરતા હોબાળો મચ્યો હતો અને ખર્ચ નહીં આપે તો પોલીસ ફરિયાદ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. ઝલાઈ પેટ્રોલ બંધ કરી સંચાલક ભાગી છૂટ્યા હતા. તો દુધારામપુરા ગામે આવેલ નાયરા કંપનીનો પેટ્રોલ પંપ પર ગતરોજ રવિવારે સવારે પેટ્રોલ ભરવા માટે આવેલા ગ્રાહકોના બાઇક પેટ્રોલ ભર્યા બાદ ચાલુ ન થતા હોય તેવી સમસ્યા સર્જાઈ હતી. બાઇક ચાલકોએ પોતાના બાઇકની પેટ્રોલની ટાંકીમાંથી પેટ્રોલ કાઢીને ચેક કરતા તે પેટ્રોલમાં પાણીનો ભેજ હોય તેવું દેખાઈ રહ્યું હતું અને આ મામલે વીસથી વધુ વાહન ચાલક એકત્ર થઈ જઈ પેટ્રોલ પંપ સંચાલક સાથે દલીલ પર ઉતરતા તેઓએ પેટ્રોલ પંપના માલિક સાથે વાત કરવાનું કહ્યું હતું અને પેટ્રોલ પંપના માલિક સુરત શહેર હોવાથી ગ્રાહકો અકળાયા હતા અને પેટ્રોલ પંપ બંધ કરવાની ફરજ પડી હતી. આ સમસ્યાને લઈ ટ્રેક્ટર, બાઇક જેવા સાધનોના સ્પેર પાર્ટોને થયેલા નુકસાનોની ભરપાઈ આ પેટ્રોલ પંપ માલિક નહીં કરે તો આગામી સમયમાં તેના વિરુદ્ધ પોલીસ ફરિયાદ સહિતની કાર્યવાહી કરવાની ચીમકી ગ્રાહકો દ્વારા ઉચ્ચારવામાં આવી હતી.
નામ ચૌધરી નારાયણ કાનજીભાઈ. આ પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા અમે આવેલા હતા. એસી ટકા પાણી આવે છે, વીસ ટકા પેટ્રોલ આવે છે અને આવું પહેલી વાર થયેલું નહીં. બે ત્રણ વાર અમે નાયરાની કંપનીમાં બી કમ્પ્લેન કરેલી છે, પણ તોય આનું કોઈ સોલ્યુશન આવતું નથી હજુ સુધી.
શું પેટ્રોલ બાઇકમાં શું ફેર પડ્યો?
બાઇકમાં કશું કાર્બેટર ને બધું બંધ થઈ ગયેલું છે પાણીના હિસાબે.
શું માંગ, તમારી માંગ શું છે?
અમારે અમારો જે બાઇકનો હાથે ખર્ચો ને એ આપી દે, એ અમારી માંગ.
આગળ તમે કોઈ રજૂઆત કરી હતી?
નહીં, આગળ કંપનીમાં કરેલી છે નાયરાની, બે ત્રણ વાર કરેલી છે.
શ્રી દિનેશભાઈ શંકરભાઈ, ગામ દુધારામપુરા, તાલુકો જિલ્લો પાટણ. હું દુધારામપુરાનો રહેવાસી છું. હું ડીઝલ ભરાવા અને પેટ્રોલ ભરાવા બે આવ્યો હતો. ટ્રેક્ટર બદલે ડીઝલ લેવા તો પેટ્રોલ બદલે પેટ્રોલ તો ભરાયું તો એસી ટકા પોણી છે બાટલાની અંદરમાં. મેં ફોન કર્યો શેઠને, એટલે શેઠ એવું કહેતા હું સુરત છું, બરોબર. હવે આજની તારીખમાં પચાસ થી સો બાઇક પડ્યા છે, બધાની અંદરમાં પોણી આવેલું છે અને આ લાઈવ પેટ્રોલ પંપ ચાલુ કરો તોય પોણી આવે છે, બરોબર. ઓનો કોઈ વ્યવસ્થિત ઉકેલ કરતા નહીં, જવાબ આલવા ના. ચાર ફેરો આવું બન્યું છે, એક ફેરો નહીં.
શું માંગ છે તમારી?
અમારી માંગ એ તમામ અમારા બાઇકનો જે ખર્ચો છે તમામે તમામ ખર્ચો પેટ્રોલ પંપને વેઠવો પડશે, તો જ અમે આ પેટ્રોલ પંપ ચાલુ થવા દઈશું. નકે આજે ચાલુ થવા નહીં તો કાલે, નકે છેલ્લે અમે ફરિયાદ કરશે, હોય નહીં તો ગાંધીનગર ઊંઘી જાય છે.
ઓકે.
દીપકભાઈ સથવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.